જય જવાન, જય કિસાન મિત્રો. અત્યારે આપણે મોટરસાયકલથી દવા છાંટવાનું કામકાજ હાલે, જે 11 નોંઝલ છે મોટરસાયકલમાં. ભમરા પાડે જાય, ક્યાંય એક પણ જગ્યા ખાલી ન રહેવા દે, એ રીતે મોટરસાયકલ હાલે ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અને જોરદાર નજારો છે, જાણે કેમ વાદળું બની જતું હોય એની જેમ મોટરસાઇકલથી દવા છટાય. અને મોટરસાઇકલ છે ભાઈ ડિસ્કવર, જેમાં 11 નોઝલ લગાવેલ છે. જો અત્યારે આ વારી મોટરસાઇકલને પાછા આપણે હમે હેઠેથી બહુ પલો છે ભાઈને. જોઈએ ધીમે ધીમે હાંકે આવે. નજારો જોરદાર છે. સ્પ્રે એકદમ માનો નહીં કે જાણે વરસાદ કેમ વરસતો હોય એની જેમ ભમરિયું બોલાવે જાય. ને આપણે આવી ગયો પેટ્રોલિયમ પંપથી દવા છાંટવાનું કામકાજ, એમાં પણ સફાઈ હાલે. દવા છાંટે ભાઈ વિજયભાઈ ડાકી. PMT 768 કંપનીનો પંપ છે પીએમટીનો, જે પણ 2-3 બેડિયા જે ગાળો આવતો હોય લેતા જાય અને ધીરે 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 દવા છાંટે જાય. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન મિત્રો. સફાયાથી છાંટવાનું, સફાઈ દવા છાંટવાનું કામકાજ હાલે, જે પેટ્રોલિયમ પંપથી અમે ભાઈ દવા મારીએ છીએ. પહેલો પટ બહુ પલો છે આપણાથી ભાઈ, જેવું તેવું ઝાખું થોડુંક દેખાતું હોય છે, પણ દવા છાંટવાનું કામકાજ જોરશોરથી હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. ધીરે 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 સાઈટે જાય દવા ભાઈ. અત્યારે દવાનો જે પહેલો પોટ આવતો હોય એ સફાઈના નામે ઓળખાય, એ દવા મારે જે પેટ્રોલિયમ પંપથી. અને આપણું ખેતર જે આ થાંભલા જે મારી ગયેલ છે ને પીઢિયા, એ ગાળો આપણા ખેતરનો છે ત્યાં સુધી. જો ધીમે ધીમે સાઈટે જાય અને હવે અત્યારે શેઢે ભગવાનની તૈયારીઓમાં છે, આપણાથી બહુ દૂર છે, થોડું ઝાંખું દેખાય છે. આપણા પીઢિયા છે મારી ગલ. જો આ જે પીઢિયાનો ગાળો છે ને, પાછળ જે ઝાડવા દેખાય આપણા બાપાની વાડી હતી, મોટા બાપા. જો આપણો અહીં સુધી આ ખેતર છે, બાંધો છે ત્યાં સુધી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન મિત્રો. જો પાછું આપણે પેટ્રોલિયાવાળા પંપ જે દવા છાંટે વિજયભાઈ ડાકી, એની બાજુ ફોકસ કર્યો કેમેરો, એની મસ્તીમાં હાલા જાય. હેઠે મારે વધઘટનું થોડુંક હોય છે, એટલે જે વધારો હોય એ હેઠે મારી દીધો, પછી પાછો એ બાજુ એને છાંટવા જવાનું ઉપાધિ નહીં. તો હેઠે અત્યારે મારી જાય, કેટલે સુધી પંપ પૂગે જોઈએ.
હેઠે પંપ પૂગી ગયો. હવે પંપ ભાઈ થોડોક ગતિ પણ ધીમી થઈ ગઈ હોય એવું દેખાય મને, તો લગભગ પંપ ખાલી થવાની તૈયારીઓમાં હશે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. આ બાજુ હજી પાછા વળી ગયા ઉથલે, તો કેટલે પૂગે જોઈએ આપણે પાછા. હા, ધીરે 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 છાંટવાનું ચાલુ જ છે અત્યારે ભાઈ. ધીમી હાલવાનું, ધીમી ગતિએ હોય, ક્યાંય પણ રહી ન જાય એ ખાસ ધ્યાન રાખવું પડે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લોગ વિડીયોમાં સપોર્ટ કરજો, જેથી અમને પણ શરૂઆત પાછો નવો પંપ ભરીને કરી દવા છાંટવાની. ભમરિયું પાડે રહે ભાઈ, ક્યાંય બાકી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. ભલે દવા હાલવાનું ધીમે, ત્રણ ત્રણ ચાર ચાર ગાડા લેવાતા જાય. ધીમે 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 પેટ્રોલિયમ પંપથી શરૂઆત પાછી કરી દીધી વિજયભાઈ ડાકીએ. આપણે પાછળ પંપ ભરાવી અને એનો વિડીયો ઉતારીએ. પેટ્રોલિયમ પંપની મોજ છે ઓરત, તો ક્યાંય ગાળો રહેતો નથી. બહુ મસ્ત દવા છાંટવાનું કામકાજ છે વિજયભાઈ ડાકીનું. અને એના ફોન નંબર છે 94276 93587, જે જંગર ગામના વતની છે ભાઈ વિજયભાઈ ડાકી. જેને કોઈને દવા છાંટવી હોય તો એનો ભાઈનો કોન્ટેક્ટ કરજો. વિજયભાઈ ડાકીનું નામ છે, જેનો નંબર છે 94276 93587. વિજયભાઈ ડાકી, પેટ્રોલિયમ પંપ, પીએમટી કંપનીનો પંપ છે ભાઈ. ધીરે ધીરે દવા છાંટે રહ્યા છે. જોરદાર રીતે પ્રેશર આપી દીધું, એનું કારણ છે કે આપણે પેલા હેઠે ખાલી કરી દેવાનો છે. પછી ભાઈને લગભગ ખાલી પંપ લઈને આવવાનું થાય, તો કે વાંધો નહીં ભાઈ, હાલી આવીશું ધીરે ધીરે પાછા. એટલે હું વધારે ગાળો લેવાઈ જાય તો ઉપાધિ નહીં. આ એક દોઢું થતું હતું ટૂંકમાં ઉથલમાં, એટલે આજકાલ ત્રણ કે સાડી ત્રણ ચાર બેડિયા લઈ લઈએ કે ખેતરના ઉપાધિ નહીં. સબસ્ક્રાઈબ. જય જવાન. પવન જોરદાર ભાઈ આવી રહ્યો છે, પવનનો પણ તમને ભેગો અવાજ આવતો હશે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. આજે પાછો બીજો પંપની શરૂઆત કરી દીધી, હેઠેથી આપણે શરૂઆત કરી ભાઈ. જો આપણા પગિયા આવી ગયા, આગળ એક થાંભલો છે આપણે વસાર ખેતરમાં, એની પાસે વિજયભાઈ છે, હવે હું કરે ત્યાં પૂગીને. ધીરે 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 પેટ્રોલનું પ્રેશર આપે સાઈડે દવા છાંટવાનું કામકાજ બહુ સારું છે વિજયભાઈનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, ભૂલતા નહીં મિત્રો. જો આ એનો પંપ જે ભરવાનું આપણું સ્ટેન્ડ હોય એ છે. આપણા બાજુમાં પાણીનું જે ભરી ગયેલ ડોયલું હોય છે, આ દવા છે ભાઈ, ને આ એનું સ્ટેન્ડ છે રાખી ગયેલ. અને જો વિજયભાઈ પલ્લો કરી ગયા અત્યારે, થોડા દૂર દેખાય આપણાથી, આપણે ઝૂમ કરીએ થોડું.
પલ્લો છે ભાઈ. પણ જો આ બધી નજારો છે અમારે ખેતરનો ને આજુબાજુના ખેતરનો ને બધાનો છે. આ બધી પીઠિયા જો અમારા જ્યાં નીકળશે ત્યાં સુધી છે. આ બાજુનું ખેતર છે ભાઈ અમારે, જે ભીખાભાઈ ડોડિયાનો છે, ઇલેક્ટ્રિકવાળા બજરંગ જંગીરના, એનું ખેતર છે. બાજુમાં ત્યાંથી આગળ જઈએ તો દિનેશભાઈ સોલંકી જે નારિયેળી દેખાય ત્યાં તેનું ખેતર આવી ગયું. એ થોડી આગતરી માંડવી છે આપણાથી 2-4 દિવસ એને પાણીની સગવડ છે. પાછા આવી ગયા આપણે વિજયભાઈ માથે ફોકસ કરીએ તો કેટલાક પલ્લો કરવા કરી ગયા એ અમે હેઠે તો ક્યારે ભોગે જોઈએ, ધીરે ધીરે એ સાઈટે જાય ભાઈ દવા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જો પાછો આપણે આ બેડીયું ફરી અને પાછો વિજયભાઈ શરૂઆત કરી દીધી, ફૂલ પ્રેશરથી દવા છાંટે. જય જવાન જય કિસાન મિત્રો. દવા છાંટવાનું કામ જોરદાર છે ભાઈ વિજયભાઈ ડાકીનું. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. અને વિજયભાઈ ડાકી છે જંગરમાં રહી ભાઈ, એનો ફોન નંબર છે 9427693587. જો કોઈને દવા છાંટવી હોય તો વિજયભાઈ ડાકીનો કોન્ટેક કરજો. બહુ મજા ભાઈ, મસ્ત દવા છાંટે, મજા આવશે તમને પણ. માણા પણ મોજીલો છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો પંપ હવે ખાલી થઈ ગયો ભાઈ, હવે થોડા ઘણું પાણી.